તો નમસ્કાર દર્શક મિત્રો દર્શક મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અને સાહેબ એ દુઃખદ સમાચાર શું સામે આવી રહ્યા છે એ તો મિત્રો તમે પોસ્ટર જોઈ અને મિત્રો તમને ખબર તો પડી જ ગઈ હશે. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો જે આ સમાચારની જે મિત્રો જે અપડેટ મળી રહી છે એ માહિતી મિત્રો આપણે વિડીયોની અંદર આપવાના છીએ. તો દર્શક મિત્રો, તમે મિત્રો જે પોસ્ટરની અંદર જોઈ રહ્યા છો અને મિત્રો એમને તમે ઓળખતા છો, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ઘણા ટાઈમથી મિત્રો આ નવનીતભાઈના મિત્રો સમાચાર અવારનવાર સોશિયલ મીડિયાની અંદર viral થઈ રહ્યા હતા. ચાહે મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર, યુટ્યુબની અંદર અને ફેસબુકની અંદર, જ્યાં જુઓ ત્યાં મિત્રો જે બગદાણાની અંદર મિત્રો જે ઝઘડો થયો અને એની અંદર મિત્રો જે નવનીતભાઈ એમનો મિત્રો હાથ ભાગી નાખવામાં આવ્યો હતો અને મિત્રો એ પણ માયાભાઈ આહિરના દીકરા એટલે કે જયરાજ આહિરે મિત્રો ઝઘડો કર્યો અને મિત્રો હુમલો કર્યો આજે નવનીતભાઈ ઉપર અને એમનો હાથ ભાગી નાખ્યો. અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો પંદર દિવસથી ઘણા ટાઈમથી મિત્રો એમનો મિત્રો સોશિયલ મીડિયાની અંદર અવારનવાર મિત્રો વિડીયો viral થતા હતા. પરંતુ દર્શક મિત્રો, અત્યારે મિત્રો એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો જે વિડીયો viral થઈ રહ્યા છે એની માહિતી મિત્રો અત્યારે આપણે આ વિડીયો અંદર આપવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો અને તમે મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર અને નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર મિત્રો વિડીયો મળે ત્યારે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, આપણે વાત કરીએ નવનીતભાઈની. તો દર્શક મિત્રો, તમને ખબર છે કે બગદાણાની અંદર હમણાં ઘણા ટાઈમથી મિત્રો જે બગદાણાની અંદર મિત્રો એક ઝઘડો થયો અને મિત્રો એ પણ મિત્રો નાના મોટો મિત્રો એક ઝઘડો થયો અને જેની અંદર નવનીતભાઈનો મિત્રો હાથ ભાગી નાખવામાં આવ્યો. હા સાહેબ, બિલકુલ સાચી વાત છે, એમનો હાથ ભાગી નાખવામાં આવ્યો. તો એ પણ મિત્રો જયરાજ આહીર એટલે કે માયાભાઈ આહીરના મિત્રો દીકરો થાય છે જે જયરાજ આહીર, એમને મિત્રો ઝઘડો કરી નાખ્યો અને મિત્રો આમનો હાથ ભાગી નાખ્યો. અને મિત્રો હવે એની માહિતી મિત્રો પૂરતી નથી કે આજે નવનીતભાઈનો જે હાથ ભાગી નાખ્યો એ શા માટે ભાગ્યો છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર તો મિત્રો ઘણા બધા વિડીયો viral થયા છે કે નવનીતભાઈ સાથે આવું થયું, નવનીતભાઈનો આમ હાથ ભાગી નાખ્યો, એમને જામીન મળ્યા, તેમને પોલીસમાં પોલીસવાળા લઈ ગયા, જેલમાં પૂર્યા. પણ દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર સાંજથી સવાર સુધી લઈ અને મિત્રો અવારનવાર ઘણા બધા અઢળકો વિડીયો viral થતા હોય છે. અને મિત્રો એની અંદર જે નવનીતભાઈના મિત્રો જે હાથ ભાગી નાખવામાં આવ્યો એની મિત્રો સાચી માહિતી તો મિત્રો કોઈક જ વિડીયોની અંદર હોય છે, બાકી તો મિત્રો કોઈ સાચી માહિતી હોતી નથી. અને દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો viral થઈ રહ્યો છે કે નવનીતભાઈ સાથે મિત્રો આવું થયું, તો મિત્રો એ તદ્દન વાત ખોટી છે. એ મિત્રો આવા તમારે મિત્રો જે ફેક વિડીયોથી મિત્રો તમારે સાવધાન રહેવું જોઈએ. અને દર્શક મિત્રો, નવનીતભાઈનો મિત્રો હાથ ભાગી નાખવામાં આવ્યો છે એ મિત્રો સો ટકા સાચી વાત છે. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે માહિતી મળી છે એના એના આધારે મિત્રો આપણે વિડીયો વિડીયો બનાવવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આટલી જ માહિતી મળી. ફરીશું આપણે એક નવી વિડીયો સાથે.